સંજેલી તાલુકામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંગે સંજેલી આદિવાસી પરિવાર તરફથી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ વિશ્વમાં દરેક દેશોમાં આદિવાસી સમાજ રહે છે. વિશ્વના વડા યુનો દ્વારા ઘોષિત કરેલ આદિવાસી સમાજ પોતાની આગવી ઓળખ, સાંસ્કૃતિક નાચગાન, બોલી, પહેરવેશ, વેશભૂષા, પોતાની ઓળખ અને જળ જંગલ જમીન જાળવી રાખે તે હેતુથી સમગ્ર દેશમાં આ તહેવાર મનાવવામાં આવતો હોય છે. ત્યારે તેના ભાગરૂપે સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા પણ દર સાલની જેમ આ સાલ પણ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની પૂર્વ તૈયારી કઈ રીતે કરવી તે અંગે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં રક્ષાબંધન અને નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનો તહેવાર એક જ દિવસમાં આવે છે તેની મોટી ચર્ચા થઈ હતી. ત્યારે મિટિંગમાં હાજર રહેલ મિત્રો કાર્યક્રમ વહેલા ચાલુ કરવો અને વહેલા પૂરો કરવાની ચર્ચા પણ થઈ હતી.